Oh no. याल मनी जोडले अहो काले मनी जोडले याल मनी जोडले काले मनी जोडले सुनिन आणि सुनीरा आवाज चली ने माझे आई

Bamesh Aho Bamesh, tu chaliti aho? Aho nao Nadi chiva lo, aho apon doga na chalu Nadi chiva lo, apon doga na chalu Aho Bamesh rao, aho yana, apon dogo poudyake મામા ઉગાયા ત્રકોવલે નહીં છે નબા આ માજે કાટી તો ટકોરા નજીલે

Bunjai kembali, jadi ya? di. Ada

पाडे वाडा कोण साया

અરે ઓ ખાતી કિંમત લીખી નાય કાય બોલતોસ કાય બોલતોસ અરે એકા વે એકા મજે એકા ભાતી આય એકાને મજે એકા માંગો કી આતો હો ને પોરના ડીંગરા કરી લાવતા કાય એટાવે એટાવે બોલતા કા ઝીગલાવાને ખાતી કિંમત લીખી નાખો બોલતો ને કે શું દે એકા કી શું કાય કદરા કાય તું અરે કાલ આતી બોલને ભૂલાયો છે हाय मग कायदा अरे पहिला चांगलं वाईट कर ना जा દોડતો હા આ પાણી બસ કરતો હા ને આપના ધોંદલામાં दाबતો હોય બસ હા હા અલી હાથ દીક્યા ને દીબાએ હાલતા આવો पडिया <laughs> दे